ક્રિયમાણ કર્મ. પાંચ શ્રેષ્ઠ સન્નારીઓને યાદ કરી અને આજનો અભ્યાસ આપણે શરૂ કરીશું. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકન સમરે નિત્યમ મહાપાતકનાશનમ. આગળના અભ્યાસમાં આપણે યજ્ઞ કર્મની વાત કરી. આજે આપણે ક્રિયમાણ કર્મની વાત કરીશું. મનુષ્ય સવારે ઉઠીને રાત્રે સૂઈ જાય ત્યાં સુધી, જન્મથી માંડી મૃત્યુ પર્યંત જે કોઈ કાર્ય કરે તેને ક્રિયમાણ કર્મ કહેવાય. ક્રિયમાણ કર્મ ફળ આપીને જ શાંત થાય છે. જેમ કે તમને તરસ લાગે ને પાણી પીવાનું કર્મ કરો એટલે તરસ શાંત. ભૂખ લાગે એટલે જમી લ્યો, જમી લેવાથી ભૂખ શાંત. નાહવાનું કર્મ થયું એટલે શરીર શુદ્ધ. તમને કોઈ અપશબ્દો કહે અને તેમને તમે લાફો માર્યો એટલે એમને કર્મનું ફળ મળી ગયું. આ રીતે કર્મફળ ભોગવાવીને જ શાંત પડે છે. મનુષ્યને યોગ્ય કર્મ કરવાની ભૂખ લાગવી જોઈએ. અત્રે કૃષ્ણ અર્જુન પાસે અપેક્ષા રાખે છે કે અર્જુન અધર્મનો નાશ કરે. માત્ર ક્રિયમાણ કર્મ તો દરેક સજીવ કરે જ છે, જ્યારે મનુષ્યે વિશ્વ કલ્યાણ અર્થે કર્મ કરવું જોઈએ. વિશ્વમાં કોઈ એવું પ્રાણી નથી જે ક્રિયમાણ કર્મ ન કરતું હોય, કારણ કે તે થકી જ આપણે જીવીએ છીએ. મનુષ્ય અન્ય પ્રાણીઓ કરતાં અલગ છે, માટે તેમનું કર્મ પણ કંઈક વિશેષ હોવું જોઈએ. કૃષ્ણ અર્જુનને કહે છે કે તું માત્ર ક્રિયમાણ કર્મ કર, એટલે કે જય, પરાજય, પાપ, પુણ્ય આદિ સર્વસ્વ મને સમર્પિત કરીને યુદ્ધ કર, કારણ કે દુર્યોધન આદિએ જે કર્મ કર્યું છે તેનું ફળ તેને મળવાનું જ છે. તું માત્ર નિમિત્ત છે. કર્મ કરવાનો તારો અધિકાર છે, કર્મફળમાં નહીં. દરેક મનુષ્યે પરાર્થે ક્રિયમાણ કર્મ કરવું જોઈએ. જેવું કર્મ કર્યું હશે તેવું ફળ અવશ્ય મળશે. ખેડૂત વાવણી કરે તો જ પાકની આશા રાખી શકે. વિદ્યાર્થી વાંચન કરે તો જ સારા પરિણામની આશા રાખી શકે.